જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી કેમ છો કેમ નહીં એકબીજાને જોઈએ જાણીએ, પણ એક દિવસ એવો આવે આની અંદરનો વાયુ નીકળી જાય. ગતવઈ વાયો દેહા પાયે ભાર્યા બિભ્યતિ તસ્મિન કા ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. જ્યાં સુધી આ શરીરમાં વાયુ છે, પ્રાણ શ્વાસોશ્વાસ ચાલે છે, ત્યાં સુધી બધાએ મને તમને કુશળ પૂછે છે, ત્યાં સુધી આપણે રૂડા રૂપાળા લાગીએ. પણ એક વખત વાયુ નીકળી જાય, માણસ મરી જાય, પછી જે પત્ની એને કહેતી હોય કે તારા વગર હું ન જીવી શકું, એ જ પત્નીને રાત્રે મૃતદેહની સામે બેહાડવામાં આવે તો બાર વાગે ઊભી થઈ જાય. કેમ? કે મને મારા પતિની બીક લાગે છે. આ પરમ સત્ય છે શરીર. અને આપણે શરીરને આત્મા માની અનેક પ્રકારના શરીરને સાચવવાના. મને શરીરને કાંઈ ન થવું જોઈએ સાહેબ. આનંદ માટે શરીર કરતા પરિવારનો આનંદ, સાનંદમ સદનમ, સદનમાં આનંદ, સુતાશ્ચ સુધિય. હજી આપણે પહેલા શ્લોકમાં પહેલી કડીનું બે અક્ષરે પહોંચ્યા છે. સાનંદમ સદનમ સુતાશ્ચ સુધિય. સંતાનો શ્રેષ્ઠ બુદ્ધિવાળા હોય, સુધિય બુદ્ધિ, પણ કેવી બુદ્ધિ? સુધિય. અત્યારે તો જે રીતે આઈક્યુ લેવલ અપ જાય છે, આપણે બધા પચીસ વર્ષના હતા ને ત્યારે જેટલી ખબર પડતી હતી ને આપણને, એટલી અત્યારના આઠ વર્ષના બાળકને ખબર પડે છે. આઈક્યુ લેવલ એટલું અપ ગયો છે. પણ વિદ્યા બુદ્ધિ એ છે જે મને તમને આ ભવસાગરમાંથી તારે. તો દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિયો ભગવતી ભવ. સંતાનો શ્રેષ્ઠ બુદ્ધિવાળા હોય. અને ત્રીજું લખ્યું કાંતા ન દુર્ભાષિણી. કાંતા એટલે પત્ની, એટલે પત્ની નહીં, પતિ પણ એમ. જો પત્ની આ શ્લોક ગાતી હોય તો પતિના માટે પણ લાગુ પડે. એટલે આપણે in the sense of spouse લઈએ. જે ઘરમાં કાંતા એટલે કે પતિની પત્ની દુર્ભાષિણી એટલે કર્કશ બોલવા વાળી ન હોય, મેણા ટોણા મારવા વાળી ન હોય, અથવા તો પુરુષ પણ એવો ન હોય, આનંદથી રહે. પછી લખ્યું, સન્મિત્રમ સુધનમ સ્વયોષિત રતિ આજ્ઞા પરા સેવકા. સન્મિત્રમ, સારા મિત્રો હોય જે દુઃખમાં આગળ આવે અને સુખમાં પાછળ, સાચી સલાહ આપનારા હોય, સાચાને સાચું કહેવાવાળા અને ખોટાને ખોટું કહેવાવાળા. પરિવારમાં ક્લેશ થાય તો સત્યનું પડખું લઈ અને ક્લેશનું સમાધાન કરે એવા હોય, હળગાવે એવા નહીં. એને સન્મિત્ર કીધા. સુધનમ, ઘરમાં સારું ધન આવતું હોય. સારું ધન એટલે સ્ત્રી, અને સારું ધન આવે એટલે એ કલ્યાણ કરાવે, વંશમાં વૃદ્ધિ કરાવે, સત્કર્મ કરાવે અને પિતૃઓને મુક્ત કરાવે. એના માટે ચંડીપાઠ બહુ સુંદર શ્લોક કહે છે. સારું ધન કોને કહેવું? યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતામ કુલજન પ્રભવસ્ય લજ્જા ત્વામ ત્વાનતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ. ભગવતી લક્ષ્મીના પ્રકાર બતાવ્યા. પણ ઘરમાં સ્ત્રી આવે એટલે પોતે સ્ત્રી, તમારે કાંઈ નહીં કરવાનું. ઘરમાં લક્ષ્મીજી આવે ને એટલે લક્ષ્મીજી સુકૃત કરાવે. આપણે એમને બેઠ્યા હોય ને તોય હાલ કોટેશ્વર ચાલ, હાલ મંદિરે હાલ, આને આપી દે, આ ભંડારો કરાવી દે, આ ગરીબને આપી દે. એ કોણ કરે? સ્ત્રી પોતે કરે. કારણ કે સુધનમ છે. યા સ્ત્રી સ્વયં સુકૃતિ નામ. સુધન હોય, સ્વયોષિત રતિ, પોતાની નિજ પ્રિયતમામાં અત્યંત પ્રેમ હોય, એટલે પતિ પત્ની વચ્ચે પ્રેમ હોય. અને આજ્ઞા પરા સેવકા, આજ્ઞાકારી સેવકો હોય, સર્વન્ટ હોય, તમે કયો એનું યથાઉચિત સમયે નિવારણ થાય. અને પછી હમણાં એવું થયું કે લોકોને મહેમાન આવે ને તો કે આપણે હોટલ બુક કરો.
લોકોને ભોજન બનાવવાનો કંટાળો આવે ખબર નહીં, જો કે બહારનું ખાવાનું ગમતું હશે, કંટાળો તો બહેનોને ન આવે, બહેનોને કંટાળો ન આવે, મારું એવું માનવું છે. આતિથ્યમ શિવપૂજનમ પ્રતિદિનમ મિષ્ટાન પાનમ ગૃહે. દરરોજ અતિથિ આવવો જોઈએ આપણી ઘરે, કોઈનો કોઈ મહેમાન હોવો જોઈએ, કોઈનો મળે ગમે દોસ્તારને પકડી લાવો, પણ આપણી ઘરે કોક ખાવું જોઈએ સાહેબ. આતિથ્યમ શિવપૂજનમ, અઠવાડિયે નહીં, પ્રતિદિનમ મિષ્ટાન પાનમ ગૃહે. દરરોજ આપણે ત્યાં મિત્રો હોય, દરરોજ આપણા ઘરમાં ભગવાન મહાદેવ ધુર્જટીનું પૂજન થતું હોય. શિવ પૂજન એટલે કલ્યાણનું કામ થાય એને શિવ પૂજન કહેવાય. કુછ એસા કિયા જાય રોતે હુએ બચ્ચે કો હસાયા જાય, એને શિવ પૂજન કીધું છે. ઘરમાં ભગવાન મહાદેવનું શિવલિંગ હોય, એનો અભિષેક થાય, ઘરનો સભ્ય બહાર નીકળે, બ્રહ્મા મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલ વાસિત શોભિત. મમ્મી બોલે જન્મજ દુઃખ વિનાશક લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગ. ઓમ નમઃ શિવાય કહીને બહાર નીકળે. અને દરરોજ મિષ્ટાન પાનકમ ગૃહે, દરરોજ મિષ્ટાન ખાવું જોઈએ. એટલે એવી ભગવાન એટલી શક્તિ આપે કે મિષ્ટાન તમે રાંધી શકો, સંપત્તિ આપે અને એવું સ્વાસ્થ્ય આપે કે સુગર પ્રોબ્લેમ ન હોય, બીપી પ્રોબ્લેમ ન હોય. મિષ્ટાન દરરોજ ખાવું પણ કોણ ખાઈએ કે જેને ખાવું છે એને ડૉક્ટરે ના પાડી છે, એ ઘાસફૂસને ચણા મમરા પર જીવે છે. જેની પાસે ખાવા માટે પર્યાપ્ત છે એને ડૉક્ટરો ના પાડી, તમારે નથી ખાવાનું. અને જેને ખાવું છે બિચારાને એના ઘરમાં નથી. છે ગરીબોના કુબામાં ટીપું તેલ દોયલું. બિચારાને તેલનું બે પાવડા તેલ મળે ને તો શાક સારું બનાવે, શાકને ભાખરી બનાવીને ખાય. પણ સાહેબ એક પાવડું તેલ નથી. ને અમીરો ની કબર પર ઘીના દીવા થાય છે, એ જ સમજાતું નથી કે આવું
આવું શી રીતે થાય છે?
શિવ પૂજન પ્રતિદિન થવું જોઈએ, અતિથિ આવવો જોઈએ, મિષ્ટાનનું ભોજન થવું જોઈએ. અને છેલ્લે લખ્યું, સાધો સંગ મુપાસતે સતતમ. દરેક પરિવારનો એક પોતપોતાનો સાધુ, એક સન્મિત્ર, એક ગુરુ હોવો જોઈએ, જેના પૂર્ણ હિતને ઈચ્છતો હોય, પૂરો હિત હોવો જોઈએ, એના સંગમાં નિત્ય રહેતો હોવો જોઈએ. સાધો સંગ મુપાસતે સતતમ ધન્યો ગૃહસ્થાશ્રમ. પણ આજે તો હાઈપરનેસ એટલી બધી આવી ગઈ, વાત જવા દો, હેનું અભિમાન છે જ ખબર નથી પડતી. તો ત્યારે કહેવાની ઈચ્છા થાય, જીવ શાને ફરે છે ગુમાનમાં. રેન્ટલ પ્રોપર્ટીમાં બહુ માથાકૂટ ન કરાય, એમાં ખીલાખીલી ન મરાય, બારીઓના કાચ આપણે ન બદલાવાય, જેવું હોય ને એવું બેહી રહેવાય, ટાઈમ સર ખાઈ લેવાય, રસોડો હોય તો સંભાળી લેવાય, સફાઈ રાખાય, વેલ મેન્ટેન રાખો તો બે મહિના ચાર મહિના વધારે રહેવા દે, બાકી લબાચા બહાર ફેંકી દે સાહેબ. તો જીવ શાને ફરે છે તું ગુમાનમાં, તારે રહેવું પડાના. આ શરીરની કિંમત approximately three hundred trillion U S dollar, જેને આપણે બાળી નાખીએ એ વિધાઉટ સોલ, આત્મા વગરનું જે શરીર છે ને એ આખી દુનિયાની રૂપિયા ભેગા કરીને સંપત્તિ તોય નો એટલા રૂપિયા થાય, એટલાનું આ શરીર બને. પણ એ આપણું હારે નથી આવવાનું. ઘણા લોકોએ શરીરને પોતાનું માનીને શરીરમાં રંગરોગાન શરૂ કર્યા. શરીરને તકલીફ ન પડવી જોઈએ. તને મળ્યું મકાન કર્યા રંગને રોગાન.
એ તને મળ્યું મકાન, કર્યા રંગ ને રોગાન.
ભાડાની વસ્તુ હોય એનું રેન્ટ ચૂકવવું પડે, ને રેન્ટ ન ચૂકવીએ તો પેનલ્ટી લાગે શરૂઆતમાં, પછી કાઢી મૂકે. જાણે કાયમ લીધું હોય વેચાણમાં, તારે રહેવું પડાના.
ભાડાના મકાનમાં,
પણ હે માનવી, તને ક્યાં ખબર છે કે કાળ આવીને કહેશે તારા કાનમાં કે હવે નીકળી જા, તારે રહેવું પડાના.
ભાડાના મકાનમાં.
એક શ્વાસની ખબર નથી. અને આપણા પ્રોગ્રામ દોઢસો વર્ષના સાહેબ, આપણા દોઢસો વર્ષના પ્રોગ્રામ. આ થાય એટલે આમ કરવાનું, આમ થાય એટલે આમ, પછી છોકરાના માટે આમ, પછી ઓલી ફેક્ટરી આમ, પછી આમ. સાહેબ ભગવાન દયાળુ છે, બધું કરે, પણ પછી આપણી આયુષ્ય એંશીની અને દોઢસો વર્ષના આપણા પ્લાનિંગ છે સાહેબ. મેં જે માગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું છે. બધું આપે પણ આપણો કોઈ અંત ખરો? આપણને સંતોષ ખરો? બધું જ ભેગું કરો, ગાઓ, નાચો, ઘૂમો, કમાઓ, પણ ભગવાનને વિસ્મૃતિમાં લીધા વગર સાહેબ.